બોટાદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ જગદીશ સવાણીએ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. પારિવારિક કારણોસર રાજીનામું આપ્યાની વાત જગદીશભાઈએ કરી છે. જો કે તેમણે એ પણ ખુલાસો કર્યો, તેઓ હાલ પણ કોંગ્રેસમાં છે. તેમણે માત્ર તાલુકા પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું છે, પક્ષમાંથી રાજીનામું નથી આપ્યું. હવે બોટાદ તાલુકા કોંગ્રેસના નવા પ્રમુખની બે થી ત્રણ દિવસમાં જાહેરાત થાય તેવી શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે. તો બોટાદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ જગદીશભાઈ સવાણી કે જેમણે હાલ રાજીનામું આપી દીધું છે પોતાના હોદ્દા પરથી, પારિવારિક કારણ આગળ ધર્યું છે આ રાજીનામા માટે. જો કે સાથે એ પણ ખુલાસો તેઓ કરી રહ્યા છે કે તેઓ હાલ કોંગ્રેસમાં છે અને માત્ર તાલુકા પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું છે, પક્ષમાંથી રાજીનામું નથી આપ્યું. જોકે હવે તાલુકા કોંગ્રેસના નવા પ્રમુખની બે થી ત્રણ દિવસમાં જાહેરાત થાય તેવી શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે. તો કોંગ્રેસમાં વધુ રાજીનામાનો દોર અત્યારે શરૂ થયો છે અને રાજીનામું આપનાર જગદીશ સવાણી કે જેમણે વાત કરી છે, ખુલાસો કર્યો કે તેઓ હાલ કોંગ્રેસમાં છે, માત્ર તાલુકા પ્રમુખ પદ પરથી રાજીનામું આપી દીધું છે. બોટાદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે તેઓ અને પોતાના હોદ્દા પરથી રાજીનામું આપતા અનેક સવાલ સામે આવ્યા, પરંતુ એ પણ તેઓ ખુલાસો કરી રહ્યા છે, પક્ષમાંથી તેમણે રાજીનામું નથી આપ્યું અને આ માટે પોતાનો પારિવારિક કારણ આગળ ધર્યું છે અને એ માટે રાજીનામું આપ્યાની વાત તેઓ કરી રહ્યા છે. તો બોટાદ તાલુકા કોંગ્રેસના પ્રમુખે રાજીનામું આપી દીધું છે પોતાના હોદ્દા પરથી, પરંતુ પક્ષમાં તેઓ યથાવત છે, આ પ્રકારનો ઉલ્લેખ તેમણે કર્યો છે. જો કે તેમણે પોતાના હોદ્દા પરથી જ રાજીનામું આપ્યાની વાત તેઓ કરી રહ્યા છે. ત્યારે ખુદ રાજીનામું આપનાર જગદીશભાઈ સવાણી ABP Asmita સાથે જોડાઈ ચૂક્યા છે. જગદીશભાઈ, શું કારણ રહ્યું રાજીનામાનું?
હા હા મેડમ, આજ તો હાલ તો હાલ પૂરતું મેં જે રાજીનામું આપ્યું છે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે.
હમ
હાલ તો મારી પારિવારિક અને વ્યવહારિક કામકાજના હિસાબે હું વ્યસ્ત છું, એટલે એના હિસાબે હાલ પૂરતું મેં પ્રમુખ તરીકે રાજીનામું આપ્યું છે.
હમ એટલે આ પક્ષમાં છો?
હા, હાલ તો આજ હું પક્ષની અંદર છું, હું પણ પ્રમુખ તરીકેની જે કંઈ જવાબદારી છે એમાંથી અત્યારે હું મુક્તિ કરી મુક્ત થાઉં છું અને જિલ્લા પ્રમુખ શ્રીને રાજીનામું આપી અને મારી એક નકલ રવાના મેં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિને પણ કરી આપી છે.
તો જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સાથે આપની કોઈ વાતચીત થઈ રાજીનામાને લઈ?
હાજી, મારે ફોન ટેલિફોનિક વાત થઈ છે જિલ્લા પ્રમુખ જોડે, જેમાં મેં અમારા જિલ્લાના પ્રમુખ રમેશભાઈ મેર સાથે મેં કીધું કે ભાઈ હું હું અત્યારે હાલ પૂરતું વ્યસ્તના કારણે હું અત્યારે રાજીનામું.
હમ જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો પારિવારિક કારણોસર રાજીનામું આપ્યા હોવાની વાત જગદીશભાઈ કરી રહ્યા છે.